હા રાહુલ, આપણે તું તાર ચોપડી વાંચવા જ કર્યું હો.
વાંચું જ છું કાકા.
હવે પહેલો નંબર લાવવાનો પાછો બારમામાં.
પહેલો નંબર જ લાવવાનો હન.
હવે ખાલી બે જ પેપર હશે ને?
હવે બે જ પેપર વધે.
હા, તો વાંધો નહીં, આપણે ભણ ભણ કર્યો, ગામમાં કોઈને પહેલો નંબર ના બોલતો હોય.
મારા પહેલો નંબર લાવવાનો, પહેલો નંબર.
ઓવે.
રાહુલ, એટલે તું તો વાંચવા માંડ્યો.
કોણ આય?
ઓહો માં.
વાંચું જ છું, પણ તું પહેલો વહેલો ચેમ આવી ગયો?
એટલે રાહુલ, એટલે ઘેર કોઈ નતું ને, એટલે વહેલો આવતો રહ્યો. વાયકણ આપણે બેને વચ્ચે.
વાંચી ને ત્યારે કોઈ વાંચ્યું તું કે નહીં?
ના લે, તો કોણ વાંચવાનો ટાઈમ જ નહીં મળ્યો, ડાયરેક્ટ વાયકણ આવતો રહ્યો.
કોણ?
હા માં.
નિહાળમાં કાપલીઓ લઈ તો લે.
ના ના માં, આ તો હે ને તો આપણી જમા કરાવવા જવું.
હા, ચોકન જમા કરાવવા જોઈ?
એટલે નેહામાં ચેવું ખબર હે, જેનું પેપર હોય ને એની ચોપડી જમા કરાવવાની હોય છે.
હા, એવું હોય છે?
હા, પહેલે ચોપડી જમા કરાવવાની, પછી પેપર આલવા દી.
હા, તો બરોબર. મેં કીધું કાપલીઓ લઈ જો. હા
ના ના મહા, કાપેલો ઈ કરતા હશે વળી, વોચિંગ પાસ થવાનું છે.
હા, તો વાંચવાન કરો.
કાકા, આ કુકવા આવ્યો ને તાપે છે.
હા હા,
લાવ 100 રૂપિયા બાટલો લેતા આવ ઠંડો.
એટલે બાટલો શું કરવા? ચાંદ ખોટ પડી ઉકાર દે વળી.
મહા, ભણો આવ્યો ને તમે કંજુસાઈ કરશો?
અરે મોહની કંજુસાઈ, ખોટ ને ચા કેટલું પડ્યું આપણે.
અહીં ખોટ ને ચા ખરા તડકાનો ભાવે, ઠંડુ મંગાવો કોક.
એટલે આ લેજે, લેતા એટલે છોકરા હેડે હો વાળો બાટલો લેતા અને હો પાછા લાવજે.
સારું.
આમાં ડોશીને ખબર નહીં પડતી, હો વીઘા મગ વાઈને બેસી જાય છે. ખબર નહીં પડતી હોય કે આટલી બધી બોરીઓ હું એકલો ચેઈ ના આખા પાછી કરી કું. પણ આખા ગામમાં એક જ માણસ એવો છે કે મારી મદદ કરી કે ગટાઈ. તો ગટાઈ આવી જ હોય તો ભલે હોના ના હો નહીં, 500 રૂપિયા મજૂરી આલવી પડે, એમ તો એટલી તો થાય. એને આલ્યો તો એ આવશે મજૂરી, બીજું કોઈ નહીં આવે. લ્યા તારી આ ચિયો પડ્યો હે, લાગે મરી ગયો. વાય તો મરતાય ના આવડે, જીવતાય ના આવડે, પણ વાય લઈ કોણ જાહે હવે વાયથી? ના ના, એ કોમ કરવા દે. વાય ને વાયકન ને વાયકન હળગાઈ દઉં એટલે છે ને વાયન મુક્તિ મળી જાય, નકર વળી ચોક ફરતા રહે આટલા ના આટલા.
અલ્યા ગટાઈ તમે? હા.
અલે બળુભા, આ બધું શું કરતા તમે?
હા, કોઈ નહીં, હું તો ખાલી જોતો હતો, કીધું કોણ ઊંઝું છે.
અલ્યા પણ તમને ખબર નહીં પડતી?
કેમ ખબર નહીં પડતી એટલે?
જીવ તો મળે તમે હળગઈ નાખો છો.
હળગાવાને?
તાળી મારા ઉપર હોટી નાખી.
ના ના, હું નહીં હળગાઈ, આ તો હોટી પાડી હતી, હું લઈને સાઈડમાં મેલતો, કીધું કોકના ઉપર બાપડા ઉપર પડી છે તે બાપડા ઊંઘવા દઉં શાંતિથી.
આમ પણ તમે દેખાશો.
ચમ દેખો એટલે?
તો કોક માણસ શાંતિથી ઊંઘ્યું હોય તો ઊંઘવા જવું પડે કે નહીં?
હા, તમે ઊંઝ્યા હતા હોય કણ?
ઓ ટાટા છો એટલે ઊંઝો તો.
ચાલ ઊંઝ્યા હતા, તમે મારા હંગાત હંગાત નહીં આયા?
અરે બળુભા, ઊંઝો તો હું હેકણ તાણી
હા, એવું હતું. હા રેડજો, મારે મોડું થાય છે.
ચોકન જો.
આ મારા પેલા ઠેસર આવ્યું મરસાનું, તે પોનું લેવા જાઉં છું, બોલ તૂટી ગયો હતી, ખુલતો નહીં. ઓવે સરપંચ ના જાવું છે, મોડું થાય છે. આઈ ની રહ્યા ના આવે તો હમું કરી આલે ઠેસર.
સરપંચે ચાલ ધંધો ચાલુ કર્યો હીરો?
કાયમથી તો સરપંચ ઠેસર હમા કરી જ છી, તમને ખબર જ નહીં?
ના.
તું લેવા જીવો હોય ના કરતી મરી જોક ચોક જઈ.
બળુભા તો ઊંઝો તો ઊંઘવા ના દીધો. આજે ઊંઘવા જ આપણને તો.
ભણા, આ ચોપડી લઈને હેડે એટલે હાની ચોપડી છે હારી?
હા મહા. મહા, આ ચોપડી મનોવિજ્ઞાની છે.
હા, મનોવિજ્ઞાન એટલે?
એટલે મહા અમન બધું મનનું બધું ભણવાના આવે, મગજનું બધું.
એવું છે?
હા, એમાં તમે સમજણ ના પડે.
હારું હારું, અમે તો સમજણ ના પડતી, પણ હારું લખજો ને આમ કે પાસ થાય એવું.
લક્ષ્ય તને વાંચે એટલે.
કાકા, પેલા પૈસા
હા, ચમ બાટલી ના લાવ?
હેડીને જો આવા ખરા તડકાનો અને કાંઈ દુકાને જઈને માજીને બાટલી એ ભરતો કે બાટલી જ ન.
હા, એટલે આ તે ગામમાં કોઈ એક જ દુકાને બીજી દુકાને જાઉં તું?
બીજી દુકાન બંધ હતી.
અરે રે, તો હું તને શું કહેતો હતો, કીધું ચા મેલીને પૈ દેતા ચાલશે, તે ના મોની મારું કેવું.
આવા તડકાનો ચા પીવાતો હશે કાકા?
આ તો બેસ્ટ ટાઈમ પડવા હેડ, ના પીવાનો હોત કોઈ નહીં.
જાહું ગુગા જોજે ફોનમાં કેટલા વાંચે.
હાલ રાહુલ, 12:30 થઈ, લેડ હવે હેડ છે.
હા, 12:30. ગુગા, તાર પેપર આવવા જાવ જા, હું નહીં આવવાનો.
ચાલ રાહુલ લ્યા, એટલે હાલ તો કહેતો કે પહેલો નંબર લાવો છો, આમ ને તેમ કરતો ને હવે નહીં જાઉં.
કાકા, આ ખરા તડકાનો હેડિંગ જો ગોમમાં એ મારું મન જ જોણા ચેવી ના જવાય.
હા, એટલે કોઈ તડકો વધારે કહેવાય લે આટલો?
તે વધારે જ કહેવાય. અને તમને 11માં મેં કીધું તું અને આ 12માં મેં હમણાં કીધું તું કે મને બાઈક લઈ આલો, તો લાવી આલ્યું.
ઓહો, તેમાં તડકો લાગે છે. એટલે હાલ તો પૈસા નહીં આપણા જોડે, તો આ બે પેપર પૂરો કર પછી લઈ આલું ભાઈ.
હમણાં આપણા વચમાં એડા ભરાયા, એના પૈસા છે જ્યાં 60,000.
ઓહો અરે તે 60,000 20,000 તો જો પેલા ટ્રેક્ટર ના આલ્યા, પછી 10,000 બોરનું બિલ ભર્યું, 10,000 પેલા ખાતરના બિયારણના એવા આલ્યા. વાત કર, કોઈ ઘરમાં પડી રહ્યા છે પૈસા?
પટી ગયા.
તો મહા 20,000 તો બાકી પડી રહ્યો.
હા,
લઈ આલો કે એક ને એક છોકરો છે તમાર.
એટલે ભોણા કોઈ ઘરમાં કોઈ બીજો ખર્ચો ના હોય, કોઈ એને કોઈ ઘરમાં પડી રહ્યા છે?
તો એમ તો ચોકણ વાપરો,
એટલે ખાવા પીવા ના જોવે પૈસા? હું તું એ મગજની પથારી પમાવી.
પણ હવે એક ને એક છોકરાને લઈ આલો તો ખરા બાઈક.
બાઈક હાલ નહીં, એટલે બે પેપર પૂરો કર પછી લઈ આલું તને પૈસા ગમે તે વાળ કરી.
ના કાકા, પેપર મારા હાટાને તમે ભરી આવો, હું પેપર ભરવાની છું.
હા, અલ્યા હાર બે પેપર આરે પૂરો કર, તને કહું તો શું લઈ આલું બાઈક.
ના, તમે હાલ હાલ બાઇક લેવા જો, નક હું પેપર ભરવાની છું.
અલ્યા અરે એમ નહીં મોને.
મહા કંજુસાઈ વેળા કર્યા વગર લઈ આલો છોકરાને બાઈક.
હા, અલ્યા કંજુસાઈ વેળા નહીં કરતો, હમણાં પૈસા હોય ને તો હાલ જઈને તરત લઈ આવું બોલી તો એવો નહીં તો કંજુસાઈ કરું એવો.
એમ તો હપ્તા પર મળે બાઈક.
એટલે હપ્તા પર મળે પણ પછી હપ્તા ભરવા ના જોવે
સાચી
તાણ પાછો કોઈ ઉપરથી પડી થોડા કઈ ભરી આવું રોજ ઉઠીને દાડો ઉગન બસ લઈ આલો. તું બે પેપર ભરી આટલા જા.
ના કાકા, હું પેપર ભરવાની જ જાઉં.
એટલે આયરો મોનશે નહીં લાગે. હારો તમે પેપર ભરવા તો હું જઉં બાઈક લેવા. હડો.
સારું હેડો નહીં, અમે પેપર ભરવા આમ જઈએ ને તમે બાઇક લેવા આમ જો.
હા હારો હડો, ઉભા થો. જૂનામથી લાવું હો.
હારું, તમે તાર ખાલી બાઇક લઈ આલો.
હાર દોડો. અલે બળુભા, ચલો વાયકમ બેઠા બેઠા રોવો હો. અલે બોલો ખરા, ચમ રોવો હો? અલે ડૂસી મારી ગઈ લે તમારી. અલે પણ ડૂસી મરી ગયો તો ક્યાં જઈને રોવો? વાયકણ રોવો લજવાડો હો. ઉભા છો.
ડોશી નહીં મારી છે.
અલે તને એમ કહો કે તને ડૂસી નહીં મરી તન.
જાણે સરપંચ નું ઘર નહીં ચાલતું.
હા, અલે સરપંચ નું ઘર નહીં ચડતું લે. અલે પણ સરપંચ નું ઘર તો વાયકણ જ છે, વાયથી નાકામથી વાયમ જતા રહે એટલે સરપંચ નું ઘર જ આવે છે પેલું. તાણ તે સરપંચ ના ઘેર ઉલ્યા જાવ તમારે.
ડોશી નું આગળ નકુતામ ફસાઈ રહી હે, તે ખોલવું તું પોનું નતું, સરપંચ ના લેવા જાતો તો
અલ્યા ડોસી ઈકણ બોખા પાડીને મરી જાય, તમે વાયકણ બેઠા બેઠા રોવો હો. ઉભા તો વાંચી ડાયરેક્ટ પે નથી, આમ ડાયરેક્ટ વળી જો એટલે સરપંચ નું ઘરે જ આવે પેલું.
ઓગણા આઈને જ રોતો જ તન હું.
તાણ હું હે તાણ.
તમે શું હેડ્યા અત્યારે?
અલ્યા બળુભા, મારે છે ને બાઈક લે આવું છે, તે બાઈક કીધું તો કોઈને હોય તો જોતા હોય એમ.
બાઈક?
ઉવે
બાઈક તો અમે ભાલ્યું છે.
તમે ભાડ્યો બાઈક?
હા, મારે સંબંધી છે ને એ કણ મસ્ત બાઈક જોયું છે અમે, મસ્ત પડ્યું અને એને વેચવાનું છે.
હા હા, તો કોક વાર કરી આલો, મારે મેળ પડી જાય એમ.
હાચું
સાચું સાચું લેડો, આપણે જોવા જ જઈએ એમ ક્યાં.
લડો તાણી હાલ જ હેડજો.
લેડો. એટલે ઉભા રહેજો, મારો ફોન આવે.
હલો, એટલે આવી ગયા તમે? હારો હું આવું પાછો. એ હા બળુભા, મારે છે ને ઘેર કારીગર આ પેલો ફ્રીજ બગડ્યું ને તે હમું કરવા, તે મારે પાછું જવું પડશે ઘેર.
હા હા,
એટલે
હારું એડો વાંધો નહીં, તમે તાર જો હું બાઇક જોઈ અને કમ્પ્લીટ બધું નક્કી કરી અને પછી તમને સમાચાર મેકલું એટલે તમે આવો.
હા, સમાચાર મેકલજો ને મને. હું
સારું, બધું કમ્પ્લીટ કરીને જ મેલું.
હારું કમ્પ્લીટ કરીને મેં ભાવતા પૂછી જજો.
હા, એ તો હું કમ્પ્લીટ કરીને મેલ્યો, પણ તમારે ફટાફટ આવવું પડશે હો.
હા, હું તરત જ આવું છું, એટલું હમું થઈ જાય ને એટલે તરત પાછો જ આવું છું.
સારું હેડો, બાઇક તો નક્કી કરીને આવું.
હારું તો તાર.
કાકા, ફોન આલો કો જોવા.
એટલે હવે ચીટી ઘણા ફોન આલું હમણાં આલીને તો જોતો ફોન તને નહીં આલો ફોન.
હાલો.
ચાર્જિંગ પટી ગયું, મેલો હે ચાર્જિંગમાં.
ચાર્જિંગમાં મેલ્યો.
ઓય પેલા ફ્રીજમાં પેપ્સીઓ પડી, તમને ખાઈ જાજો ને. હાલ ઊંઘું થઈ જા. હા
મણિલાલ,
વાહ તારી આ બળુભા અચ્છા મણીલાલ,
હા ચમ તમે વળી બીજા જીયા?
અલ્યા હજુ ભૂલ્યા નહીં લાગતા હો તમે.
ચમ શું ભૂલી ગયો?
પેલા મણીલાલ એક થાપ સોળી યાદ છે તમને?
ના ના, થાપ નથી સોળી તો.
હા હીરું યાદ રહ્યું મણીલાલ, પણ ભે યાદ ના રહ્યા.
આ ઓલે પ્યાઈ, હા પ્યાઈ પ્યાઈ.
હા, જેને જેને માર્યો એનું નામ યાદ રહ્યું, પણ જેને સોળા એનું નામ કેમ નહીં યાદ રહેતું તમને?
ના ના, યાદ આવી ગયું, પ્યાઈ પ્યાઈ પ્યાઈ.
હા તો બરાબર. હા
તમારી કારણ હું ખાસ કોમથી આવ્યો છું એમ.
ખાસ કોમથી?
હા,
ઓહ એટલે ખાસ કોમ કેવું છે?
તમે મને તે દાડ વાત નથી કરી કે મારે ભેંસ વેચવાની છે?
ઓવે
મને કેવું યાદ રહેશે કે નહીં? આમ કમ્પ્લીટ યાદ રહે કે નહીં રહેતું હવે?
ના ના યાદ તો રહેશે બળુભા, પણ તમે નોમ ભૂલી જશો ને હીર્યું હજુ તમે યાદ રાખવાનું કોક કરજો.
તાણી ના ના, એ બધું યાદ રહે. મને ડોક્ટરે કમ્પ્લીટ કીધું છે કે હું જે જે દવા લસી આલું ને એની ચાલુ રાખજો, તમને બધું યાદ રહે.
હા અને કેળ્યો હમી થઈ જ ના થઈ?
થઈ જી કમ્પ્લીટ તો દવા લાવ્યો હતી.
બરાબર દવા લાયા છો? હું આવ્યો તો સંગાઈ.
હા હા, એરી
એટલે શું જરૂરી વાત હતી તમારે?
એટલે એક ગ્રાહક છે, એને ભેંસ લેવાની છે, બરોબર છે?
હા
એટલે એને મને કીધું કે ભેંસ જોઈને તમે તાર ભાવતાલ નક્કી કરી અને મને હમાસર મેકલો, એટલે હું સીધું આવીને ભેંસ લઈ જઉં.
એવું છે?
હા,
બેસ તો આપણે આ બેઠી.
આરી ભેંસ હે?
ઓવે એટલે ગરાગ નામ શું છે ગરાગનું?
એ નોમો શું રાખ્યું છે હવે? ભેંસ જોઈને આપણે વેચાય એ બરોબર છે.
ના ના બરાબર છે, પણ હું શું કહું ખબર બળુભા, આમ ભાવ આલેવો છે કે નહીં?
તાણી હા, ભાવ તો તમે માગશો એ હાલ છે, એમ કિંમત તો કમ્પ્લીટ કરશે.
તો તો બરાબર છે.
આપણે જો મફત હાલ લેવી છે.
ના ના સાચી વાત છે. આ બેઠી પે જોઈ લો તમે તાર.
તાણી લે ઉભા થાજો, મને એકલાને શું ખબર પડે? એટલે જોવો જ ખબર પડે કે.
જુઓ વળી શું આ તો જેગોટી કમ્પ્લીટ છે હો પાછી.
ના ના, ચોકડી તો હારી છે એમ તો ગોળ છે એટલે.
ઓવે આ કોઈ ખોળ બોલ કશું નહીં હો બળુભા.
ના ના, ખોટતો નહીં. દૂધ કેટલું હાલે છે?
7 લીટર.
8 લીટર દૂધ છે?
ઓવે.
હા, એટલે પણ દૂધ એકલું હાલે છે પછી ફેટાઈ આવી છે?
ના ના, ફેટ આવી છે ને, એમ તો 8 ફેટ 9 ફેટ આવી છે.
તો બરોબર, કારણ કે ધણી એવું કીધું ખબર છે, દૂધ ઓછું કાઢશે ને એ ચાલશે, પણ ફેટ સારું આપવું જોવે એમ.
હા, એટલે ફેટ તો બળુભાઈ એમ કે હજી એમ તો વધારે આવી, પણ અમારે શું ખબર છે હોય ખોડનું પૂરું નહીં કરી ગયા તા અમી.
હા, એવું છે એમ?
ઓય તો એમ કે પાપડી ને એવું ખવડાવો છે પાછા.
ના ના, એ તો એમ તો ધણી નીકળ તો એમ તો ખોણ બોણ બધી રીતે રેડી છે.
ના તો બરાબર છે.
તો હું ફોન કરી દઉં એને, આવીને લઈ જાઉં. શું કિંમત કરશે આપણે ભેંસની હારી? એને આયા પહેલા કહી દો ને તોય આપણે થોડા ઘણા આકા પાસા કરતા ફાવે એમ.
એટલે તમે આગા પાછા થોડોક કરશો.
એટલે એમ નહીં, તમને પોહાય, ઈયન પોહાય અને મને પોહાય વચ્ચે એમ કિંમત કરવી પડે કે.
હા, ઓહો, કિંમત તો કોણ કેટલી મેલી છે ખબર છે?
હા, 50 મેલી છે એમ?
50. ઓય
કિંમત તમે 50 મેલી છે, પણ છેલ્લે છેલ્લે હાલવાની કિંમત કહી દો ને એટલે મારે એને ક્યાં ફાવે એમ.
હા, બળુબા વળી હાલમાં હાલવાની કિંમત બોલો છો અમે તો.
મારે મોઢું જોઈને તો બોલો.
એટલે તમારે મોઢું જોયું એટલે 50 કીધું, નકો આમ તો 70 ના ખડાવો.
એવું છે?
ઓય
હારું હેડો, તો હું 50 કહી દઉં એને.
હા, તમે તાર કો 50 વળી 50માં જ હાલવાની છે.
હારું હેડો.
હા
હલો, હા, આપણે પેલી વસ્તુ જોઈ લીધી છે હો. ઓવે, આ હું તમને લોકેશન મેલું ને એ કણ ફટાફટ આવી જો. ઓવે ઓવે, એ સારું. આ ફોન આવી જાય ને એટલેથી આપણને ફાયદો કેટલો પડી ગયો હો.
હા,
આમ
ના ના બરાબર છે, આમ તો સારું છે.
આપણે કોકના જોડે બોલાવા હોય, આપણે અહીંયા આપણા જોડે બોલાવા હોય તો ફટ લઈને લોકેશન મેળ દેવાની, એટલે એ સીધે હેડે આવી આપણા જોડે.
હા,
આ રસ્તો બતાવે પ્રોબ્લેમ તો ના રહે ને.
ના ના, તારે હેડે આવી રસ્તે રસ્તે.
હા
એટલે બળુભા, હમણાં છોકરા મેલો તો તમને બોલાવા કોણ આ પોત દાડા જ્યોતિ ચમ આયા નતા?
હા, ચાલ, છોકરો મારી આવ્યો જ નહીં.
અલ્યા આ નવું બાઈક લાવી તું, કીધું બળુભા આવી તો સારું છે.
તમે બાઇક લાયા?
ઓવે
જબર છે એમ તો હો, બાઇક તો સારું છે.
પોત દાડા જ થયા છે.
હા,
ઓવે તો મેં કીધું બળુભા તો સારું તું.
પણ આ કહેવા જ નહીં આવ્યો ને, હું ના આવું તમારે સારી વસ્તુ જોઈ ના આવું તરત.
ના ના, અત્યારે પણ ભૂલી ગયો છે ને, છોકરું છે રમવા માંડ્યું છે. ચો
હા,
કેટલા રહ્યા ફોન કરો વળી પાછો હટા આવી તો.
ના ના, આવી જાય આવી જાય.
હા બળુભા, કિંમત તમે કીધી જ છે ને 50?
હા, ના, એ તો આવીને પછી કિંમત ઈ રહ્યા કે કે.
ના ના, એટલે હું કીધી તમને, એટલે તમે ગ્રાહકને કીધું કે ના કીધું?
હમ, એ તો ગરાક તો હતો ને, કિંમત તો આ દે.
બરાબર.
ચમનભાઈ, આપણે છે ને 8 વીઘા એરંડા વાયા, બરોબર?
હા,
200 બોરી નીકળ્યા ચોખ્ખા.
8 વીઘા 200 બોરી.
ઉવે,
આ ચમન બાચી એમ કે ગયો
તમે વળી બીજા છીએ.
એ પેહાઈ.
અરે ભેહાઈ જો નોમ થોડુંક આગા પાછું થઈ જાય નહીં.
ઓવે
એટલે પ્યા હે કેમ છે?
ઓ આ બાલે બેહો.
આવરા બેહો.
ચમ ચમ ભૂલા પડ્યા?
અલે વાન તો હું મેકલા જ હોય કણ
બળુભા?
તાણ અને તમારી કણ આ સાયરા.
કને મેકલે મન?
એટલે હું તમને તો મેકલા હોય કણ.
ના ના, તમે મને ચાન મેકલ્યા, તમે મને પેલા ચાન થયા એમ કહેજો.
અલ્યા ભૂલીએ છે એટલી વારમાં આ તો.
એટલે બાલે ચમ બળુભાન તમે હોય એટલે આમ.
હા, એટલે બેહાય કેવું છે ખબર, હું જાતો તો બાઇક જોવા, તે આરે બેઠા બેઠા નેડે એમ રોતા હતા.
હા હા હા, ચમ લે બળુભા રોતા હતા?
હું નહીં રોય, હું લેવા રોવું? રોઈ મારો દુશ્મન.
તે બેહાય મેં કીધું મારે ફોન આવ્યો, પેલો ફ્રીજ હમું કરવા હતા ને કારીગરો, તે મેં કીધું બરોબર તમે જો બાઇક જોતા હોય કિંમત બીમત કરીને નક્કી કરો, હું પાછા આવું કીધું એટલું ફ્રીજ હમું થઈ જાય.
ઓવે
એટલે તે ફ્રીજ વાળા કારીગર જતા ને એટલે હું વાયકણ આવ્યો, એને ફોન કર્યો, લોકેશન મેલ્યું, તે હું વાયકણ જ આવ્યો.
હા બાલે કોઈ હું તો સમજો ના, બળુભા બાઈક જોવા ગયા તા એટલે બળુભા ચોકન બાઈક જોઈને આયા.
બાયક?
હા, બાલન પાછા કોઈ ભાવ વધારે બધા નાખ્યો હોય કેજો પાછા.
ના ના, બાયક જો હું ચાલ જો, હું તો પોનું લેવા વાયકણ આવ્યો છું. માર ડોશી
બાપા ડોસી નતા રે.
અલ્યા લજવાળી હાર્યા તોય ડૂસી નહીં મરી જીવાની.
નગુસા મોકલી પસરી, હું પોનું લેવા આવ્યો હું વાયકણ.
એટલે હોય ચો ફોન પડે છે તમે લેવા આયા હોય.
તમે સરપંચ નહીં
અલ્યા સરપંચ નહીં, હું બેહી છું.
પ્યાય તમે તો મનવાય હુલ્યા બોલાય, હું તો સરપંચ ના એકન જાતો હતો.
ઓય હું ચાલ બોલાય છે તમને?
આ વાયને કીધું તું પેલું સરપંચ નું ઘર જો આઈકન,
બળુભા તમે મારા ઘેર શું લેવા આયા તેમ કહેજો ચોખ્ખું ચોખ્ખું.
હું પોનું લેવા આવ્યો તો.
એ બેહાય ભરે જો તમને વાયને કોઈ વાત કરી હોય ને?
હા અલ્યા આ તો હોય કે નહીં બેઠા ને તે કી અમારી ગ્રાહકને ભેંસ હશે તે હું તો ભેં વતાડી.
હા, અલ્યા અલ્યા બે જોવા નહીં નીકળ્યા રે, બાઇક જોવા નીકળ્યા મારા ઓલે.
અલ્યા બળુભા આસુ આસુ બોલજો, શું શું આ કોળાઈ શું રહ્યું છે?
શું કોળાઈ રહ્યું?
હજુ કે શું કોળાઈ રહ્યું? બાલે તમે બાઈક જોવા મેલ્યા તો મારે ઘેર ભેંસ જોવા ચોથી આયા તમે?
હા, હું ભેંસ જોવા આવ્યો જ નહીં. હું તો પેલો ઠેસરમાં હા ને
અલ્યા અલ્યા
હા
મરસા દળવાનું ઠેસર આવ્યું છે ને અમારી કણ, તે બોલ તૂટી ગયો છે, તે પોનું લેવા આવ્યો છું ફિટ કરવા.
અલ્યા બાલઈ સેકન્ડ ને સેકન્ડે તારે વાત બદલી છે તો મને હવે સમજણ પડી જાય.
હા હા હા
શું ખબર છે તમે બાઈક જોવા મેલેલા આ તો હોય કડાઈ તમે જો પહેલા ફોટા પાડ્યા નું આમને તેમ 50,000 માં નક્કી કરી નાખી મારે ભે.
ભાઈ ઓહો
હા
મારે 200 બોરી પેલા અડદ નીકળ્યા, તે બોરીઓ સડાવવા આવશો તમે?
બાલે જાજુ ટેકો કરાવ, હું તો ઘેર હેડ્યો.
હા એ બેહાય તમારે બાઇક વેચવાનું છે રહ્યું?
હા અરે જો વેચાણું હમણાં બે દાડા છાસી લાય તો
યા 500 500 રૂપિયા મજૂરી આલ્યો બે નહીં.
લે જાજુ લે તમે તાવડો કર્યા વગર હમણાં ભે જતી રહ્યો મારતો બાઈકે તો લે લે.
હેડો,
જો તમારે ડોશીનું આગળ કાઢો પેલા નકુસામ ભરાઈ રહી હે.
કને કીધું તમે?
એટલે એ બેહાય જોજો તમે.
બધા છે જોયું. એ.